નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આવનારા શ્રાવણ અને ભાદરવામાં વરસાદ કેવો રહેશે તેની પણ આગાહી કરી છે. ગુજરાતમાં વહેલું પ્રવેશેલું ચોમાસું ખાસા દિવસો સુધી નવસારી આસપાસ અટવાયું હતું. તે બાદ જૂન મહિનો વરસાદની દ્રષ્ટિએ નબળો રહ્યો હતો, જ્યારે જુલાઈ મહિનામાં જ્યાં વરસ્યો ત્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વાવાઝોડાને લીધે ગુજરાતમાં જે સાર્વત્રિક વરસાદ પડતો હતો તેનાથી આપણી વરસાદની ઘટ પૂરી થઈ જતી હતી. વર્ષોથી બંગાળની ખાડીનું પ્રેશર આપણે ત્યાં વરસાદ લાવે છે, તેમાં થોડું અગળપાહળ થયું હતું. આ વર્ષે અરબ સાગરમાં ત્રણ સિસ્ટમ બની હતી. હવે આ ચાર પાંચ સિસ્ટમની વચ્ચે ગુજરાતમાં અમુક વિસ્તારોમાં વધારે વરસાદ પડી ગયો, જ્યારે કેટલાક વિસ્તારો બાકાત રહી ગયા. ગુજરાતના તમામ જિલ્લાઓમાં બે દિવસ ગાજવીજની ચેતવણી આપી છે. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવાની ચેતવણી આપી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી આપી છે. આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં બે દિવસ ગાજવીજની ચેતવણી આપી છે. રાજ્યમાં ભારે વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયામાં પ્રવેશ ન કરવા સૂચના આપવામાં આવી છે. દરિયામાં સાયક્લોનિક સર્ક્યુલેશન, ઓફશોર ટ્રફ અને શિયાર ઝોનના કારણે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવાની ચેતવણી આપી છે.